Audio Jungle.
Times of Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજના મુખ્ય સમાચારની. આજરોજ વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશનમાં તહેવારોને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં ઝોન ફોરના એન્ડુ મેકવાન સાહેબ અને ભોજાની સાહેબ દ્વારા વિસ્તારના નાગરિકો અને આગેવાનોને જણાવ્યું હતું કે વિસ્તારના આગેવાનોને, એફઓબીના મિત્રોને ખાસ સૂચનાઓ અપાઈ હતી કે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં અવારનવાર તહેવારો ઉજવાય છે, જેમાં હાલ ઈદે મિલાદુન નબી પછી શ્રીજી વિસર્જન જેવા તહેવારો માટે આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ખાસ તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને જાવેદ બાબુ અને શ્રીજી યુવક મંડળના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ શબ્બીર મુલતાની, વડોદરા, ગુજરાત.
હિન્દુ ધર્મના તહેવાર અને મુસ્લિમ ધર્મના તહેવારો સાથે સાથે આવતા હોય છે.
અને તમામ લોકો ખૂબ જ ઉત્સાહથી, ખૂબ જ સૌહાર્દથી અને ખૂબ જ આનંદથી બધા ઉજવે છે.
એનો બહુ અને ખૂબ જ સારો અનુભવ છે. મને આ ડિવિઝનમાં ચોથું વર્ષ છે, એટલે દરેક
એવા કાર્ય યા અમે હવે શું વાક્ય બોલીએ નહીં, એના પર ખાસ આપણે ધ્યાન રાખવું. બીજી વાત છે કે ગણપતિના દિવસે આપણે
આમંત્રણ આપવાનું એક અમારો હેતુ ને એક એવો હતો કે હું પણ અહીંયા નવો આવ્યો છું, આપની બધાની સાથે વ્યક્તિગત મારું ઇન્ટરેક્ટ ઇન્ટરેક્ટ
પન્ના મેડમ જ્યાં જે ઓફિસમાં બેસતા હતા એ સેમ ઓફિસ સરની છે, સેમ એરિયા છે, ઝોન ચારના વડા છે. સરને બરોડાનો પણ ખાસો અનુભવ છે.
રૂટ પ્રમાણે ઈદે મિલાદનો આપ જુલુસ કાઢશો અને રૂટ અને સમય આપ સાચવશો એવી અમારી વિનંતી છે. સુરક્ષાની જવાબદારી
मक्के तक एक ब्रिज बने और उस ब्रिज पे हिंदू मुसलमान हर कोई चले, ये मेरी उम्मीद है। आमीन। आने वाले।
એમણે આપના પોતપોતાના પોલીસ સ્ટેશન લેવલે આપની મુલાકાત થઈ હશે અને આપનું શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિની બધી મિટિંગો થઈ હશે, પણ મેં કીધું કે એકવાર આપની સાથે વન ટુ વન મુલાકાત ફરી એકવાર થઈ જાય તો ઘણું સારું. અને આપ બધા આવ્યા છો એટલા માટે ખૂબ આભાર માનું છું. બહુ વિશેષ આપનો સમય નહીં લઉં. આપણે બધા, મારું એક જ હંમેશા અપીલ હોય છે કે આપણે બધા સાથે મળીને આપણે બધા એક સૌહાર્દપૂર્ણ બાકી પધારેલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ મારા સાથી અધિકારી શ્રી સુબોધ માનકર સાહેબ, બંને એસીપી, અમારા ઝોન ફોરના એસીપી જી ડિવિઝન અને એચ ડિવિઝન, તમામ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓ, ઉપસ્થિત તમામ મારા સાથી પોલીસના અધિકારી કર્મચારી મિત્રો, આ અમારા આમંત્રણને માન આપીને પધારેલ તમામ આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો છે અને એને આપણે સાચવીએ, વધારે કંઈ નુકસાન ના થાય. તો ચાર દરવાજાની અંદર આપણે તમે બધાએ સહકાર આપીને સરસ એક નિર્ણય લીધો કે આપણે ચાર દરવાજાની અંદર ડીજે નહીં વગાડીએ. એ ખરેખર આપનો આ નિર્ણય, આપનો આ સહકાર એ બહુ જ પ્રશંસાને પાત્ર છે. એ બરોડાની ધરોહર, બડોદાની ઓળખ સાચવવામાં, આવનારા વર્ષોમાં એને વધારે ઉજાગર કરવામાં, વધારે એને હાઇલાઇટ કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. અને એ પ્રિઝર્વેશનમાં આપનો જે આ મોટો ફાળો છે એ ખરેખર નોંધ કરવામાં આવશે. એ બરોડાના નાગરિકો, બરોડાના આગેવાનો.
સમિતિની બેઠક, પોલીસ તરફથી શું સૂચનાઓ આપવામાં આવી? આ લોકો તરફથી શું અભિપ્રાય આવ્યો?
આજરોજ વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારો ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારોની ઉજવણી નિમિત્તે શાંતિ સમિતિની અને આયોજકોની તેમજ આગેવાનોની મિટિંગ કરવામાં આવી હતી. તમામ મિટિંગ ખૂબ સારી રહી. તમામ આયોજકોનો, તમામ આગેવાનોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. એફ એફઓપી, શાંતિ સમિતિના સભ્યો તમામે ખૂબ સાથ સહકાર આપીને જે આપણે આવનારા તહેવારો ઉજવવાના છે એમાં એકબીજાના સહકારથી તમામ આ તહેવારો ઉજવવામાં આવે એ રીતની આ મિટિંગ કરવામાં આવી.
માંડવી લઈને અને જૂની ગઢીના ગણપતિને લઈને પોલીસ દ્વારા પણ અભિનંદન આપવામાં આવ્યું, શું કહેવાય?
જૂની ગઢીના ગણપતિ શ્રીનું વિસર્જન પણ ખૂબ સારી રીતે સંપન્ન થયું છે. તમામ આયોજકોનો, તમામ ફ્રેન્ડ્સ ઓફ પોલીસ, શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિ, તમામના સભ્યો અને તમામ આયોજકોએ અને તમામ સભ્યોએ જે એમાં મહેનત કરી છે એ તમામને હું અભિનંદન આપવા માંગુ છું. આપ તમામના સાથ સહકારથી આ ખૂબ સરસ રીતે આપણે આયોજન કરી શક્યા, એના માટે તમામને શુભેચ્છાઓ.
ચાર દરવાજામાં ડીજે નથી વાગતું પોલીસને કહેવાથી લોકોએ સહકાર પણ આપ્યો, શું કહેશો?
બિલકુલ, તમામ પક્ષોનો ખૂબ સારો સાથ સહકાર છે અને આ વડોદરાની વડોદરા શહેરની આ ધરોહર જાળવવામાં વડોદરાના નાગરિકો અને તમામ આગેવાનોએ જે સહકાર અને આગેવાની બતાવી છે એ પણ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
મીટિંગ કેવી ચર્ચા થઈ છે, શું વિશે?
આપ લોકોના માધ્યમથી જણાવવા માગું છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર આજે ઝોન ફોર શ્રી એસીપી ભોજાની સાહેબ અને અન્ય પીઆઈ સાહેબો આમંત્રણ આપેલું અને આ મિટિંગના અંદર આવનારા દિવસોના અંદર ઈદ મિલાદુન નબીનો જુલુસ બી નીકળશે અને ગણપતિજીની સવારીઓ પણ નીકળશે. એ બંને સવારી અને જુલુસ સારી રીતે પસાર થાય એ બાબત સર અહીંયા ચર્ચા થઈ છે અને બહુ સારી ચર્ચાઓ થઈ છે, હેલ્ધી ચર્ચા થઈ છે અને દરેક હિન્દુ મુસલમાન બંને ભેગા થઈને આ વસ્તુને માન આપીને આગળ વધે તો ચાર ચાંદ લાગી જાય અને લાગશે ચાર ચાંદ. અહીંયા નમાજ શુક્રવારે ઈદ મિલાદ નબીના દિવસે બપોરની નમાજ પહેલાં બધા જ જુલુસો પૂરા થઈ જાય એવી ચર્ચા થઈ છે અને ત્યાર પછી આપણે સાંજે ગણપતિની પંડાળો શરૂ થશે અને ત્યાં ભાવિ ભક્તોનો ભીડામનો ભેગો થશે. તો અમે એ લોકોની અને આપણી બધાની વિસ્તારની સાચવણી કરવા આપણે પોતપોતાના વિસ્તારમાં આવીને ઊભા રહીએ.
એક વાગે જુલુસ પૂરો થઈ જશે. જે કથા મસ્જિદમાં જે કથા થાય છે તો રાત્રે ચાલુ રહેશે ને બાર વાગ્યા સુધી?
હવે not નેસેસરી અહીંયા જે પ્રોસેસ છે, જે રીત રિવાજ છે, એ તો ઈદે મિલાદુન નબીના દિવસે થવાના જ છે. રસ્તા પર જે જુલુસો નીકળવાના હતા એ જુલુસો રસ્તા પરથી નમાજની પહેલાં પોતપોતાના વિસ્તારમાં પહોંચી જાય એવી ચર્ચા થયેલી છે.
આજે બરોડા શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન ફોર અને તમામ પીઆઈઓ અને તમામ ઝોન ફોરના સિટીના સિટી પોલીસ સ્ટેશનના બધા પીઆઈઓ હાજર હતા અને આ મિટિંગ રાખવામાં આવી હતી. હવે આવનાર દિવસોની અંદર ગણપતિ વિસર્જન છે, ઈદે મિલાદુન નબીનો તહેવાર છે એ જ દિવસે છે અને એ ડિસિઝન કરવામાં આવ્યું છે કે નમાઝના પહેલાં બધું પૂરું કરવામાં આવશે, પણ ઈદે મિલાદુનનો જે તહેવાર છે એ જે રીત રિવાજ જે કરવામાં આવે છે એ તો કરવાના જ છે. અને બીજી વસ્તુ કે અમારી શાંતિ સમિતિની ટીમ બધા જ તહેવારોમાં, બધા જ જુલુસોમાં અમારી ટીમ લાગેલી હોય છે શાંતિ સમિતિની, અને બહુ સારી રીતે પ્રોગ્રામ આ સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગનું થયું છે અને ઝોન ફોર સાહેબ નવા આવ્યા છે, એમણે બધું માર્ગદર્શન અમને આપ્યું છે અને તમામ પીઆઈઓ અને તમામ એસીપી સાહેબ આપણા ભોજાણી સાહેબે જે પણ કહેવામાં આવ્યું છે એ અમે એ એમના કહેવા મુજબ એ અમલમાં કરીશું.
ચર્ચા કરવામાં આવી?
મિટિંગમાં શાંતિથી બંને હિન્દુ અને મુસલમાનનો જે કંઈ તહેવાર છે એકદમ શાંતિમય પ્રોગ્રામ પૂરો થાય એ રીતેની બંને પક્ષની બાંહેધરી આપી છે સાહેબને.
શું નામ છે આપનો, પરિચય?
વિનુભાઈ ખેર, દરબાર છું.
If you like this video, then like, share and subscribe to Mirror Now.